જય સ્વામિનારાયણ. હેલો દોસ્તો, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. મિત્રો, આજે આપણે એકદમ બહાર જેવી બટેકાની વેફર મળે છે ને તેવી લાઈવ બટેકાની વેફર બનાવવાની છે. તો મિત્રો, વેફર બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા છો અને તમને મારા દરેક વિડીયો અને રેસીપી ગમે છે તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સાઈડમાં પેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ એકદમ સસ્તી, સારી અને ક્રિસ્પી એવી લાઈવ આપણે લાલ બટેકાની વેફર બનાવવાનું શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા આપણે લાઈવ લાલ બટેકાની વેફર બનાવવા માટે 1 કિલો જેટલા લાલ બટેકા લીધા છે. મિત્રો, ખાસ યાદ રાખજો, જો તમારે લાઈવ બટેકાની એકદમ બહાર મળે છે તેવી ક્રિસ્પી વેફર બનાવવી હોય તો આ લાલ બટેકાનો જ ઉપયોગ કરજો. આપણે જે રેગ્યુલર બટેકો આવે છે ને તેમાં ટાસનું પ્રમાણ થોડું વધુ આવે છે, જેથી કરીને તેની વેફર ક્રિસ્પી બનતી નથી. તો વેફર બનાવવા માટે આ બટેકાનો જ ઉપયોગ કરજો, એટલે કે લાલ બટેકાનો. આ બટેકું તમને આસાનીથી 25થી 30 રૂપિયા કિલોના ભાવમાં મળી જશે. હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણે ફટાફટ આ બટેકાની છાલ ઉતારી અને તેને એક પાણી ભરેલા વાસણની અંદર એડ કરવાના છે. પાણી ભરેલા વાસણમાં બટેકું એડ કરવાથી બટેકાની કોર છે ને તે કાળી નથી પડતી જ્યારે આપણે વેફર પાડીએ ને ત્યારે. એટલે આવી રીતે પાણીથી ભરેલું વાસણ લઈ તેની અંદર જ છાલ ઉતારી બટેકાને એડ કરવા. હવે અહીંયા આપણા બધા બટેકા સરસ રીતે છાલ ઉતારી અને તૈયાર થઈ ગયા છે. અને હવે એક ખાસ ટ્રીક જે આ વેફરને એકદમ ક્રિસ્પી બનાવશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સારી એવી બનશે. તો એ ટ્રીક માટે આપણે અહીંયા એક વાટકીની અંદર 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. તેની અંદર આપણે પાણી એડ કરશું અને આવી રીતે ચમચીની મદદથી પાણી અને મીઠાને મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આ પાણી જ્યારે આપણે વેફર તેલમાં નાખીએ ને ત્યારે એડ કરવાનું છે, હું તમને આગળ બતાવીશ. હવે અહીંયા આપણે એક વેફર પાડવાનું મશીન લેવાનું છે. તેની મદદથી એકદમ પતલી પતલી વેફર પાડી લઈશું આપણે બટેકાની ચિપ્સ. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પતલી એવી ચિપ્સ કરવાની છે. પાછળ આપણા આંગળા દેખાય ને તેવી પતલી ચિપ્સ કરવાની છે. તમે જોઈ શકો છો, ચિપ્સ થોડી જાડી હશે ને તો વેફર જેવી આપણે જોઈએ છીએ ને તેવી નહીં બને. બાલાજીની વેફર બને ને તેવી જ આપણી આ વેફર બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે તેની માટે એકદમ પતલી પતલી ચિપ્સ પાડશું. અને મિત્રો, જે આપણે બટેકાની ચિપ્સ પાડીએ ને તે આવી રીતે કોઈ પણ કપડાં ઉપર જ પાડવાની છે. અને મિત્રો, આ વેફરને છે ને આપણે બાફવાની નથી, બસ આવી રીતે જ કાચા બટેકાની વેફર આવી રીતે પાડી પાડી અને આવી રીતે કપડાની ઉપર સૂકવી દેવાની છે. અને થોડું થોડું હળવા હાથે આપણે આ વેફરને અલટાવી પલટાવી અને કપડાની મદદથી લૂછી લેવાની છે, જેથી કરીને આપણે જે બટેકાને પાણીમાં એડ કર્યું હતું પાણીનું પ્રમાણ બિલકુલ નહીં રહે અને જે ટાસનું પ્રમાણ હશે તે પણ સરસ એવું લૂસાઈ જશે.
તો હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણે આવી જ રીતે બધી વેફરને પાડી લેવાની છે. એટલે કે એક બટેકાની વેફરને આવી રીતે પાડી થોડી ફેલાવી દઈ રૂમાલ ઉપર અને આવી રીતે લૂછી લઈ એની થપ્પી કરી લેવાની છે. તમે જોઈ શકો છો, આવી રીતે અલટાવી પલટાવીને લૂછજો, જેથી કરીને પાણીનો ભાગ પણ નહીં રહે અને ટાસનું પ્રમાણ હશે તે પણ સરસ કરીને લૂછાઈ જશે. હવે મિત્રો, જ્યાં સુધી આપણે બટેકાની સ્લાઇસ કરતા હતા ત્યાં સુધીમાં મેં અહીંયા તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો હવે અહીંયા આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, ફટાફટ તેલ ગરમ થઈ ગયું છે અને આપણી બટેકાની સ્લાઇસ પણ બનીને રેડી થઈ ગઈ છે. તો એક એક કરી તેને આપણે તેલની અંદર એડ કરશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવું મિત્રો, જ્યારે તમે બટેકાની વેફર બનાવતા હોય ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. નથી ફૂલ કરી દેવાની કે નથી ધીમી કરી દેવાની. ફૂલ કરશો ને તો આપણે વેફર ક્રિસ્પી નહીં થાય અને બળી જશે, અને જો એકદમ ધીમો ગેસ હશે ને તો આપણું વેફર તેલ પી જશે. એટલે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. હવે 1થી 1.5 મિનિટ જેવું થઈ ગયું છે મિત્રો. વેફર 1થી 1.5 મિનિટ જેવું તેલમાં રહી અને તમને એવું લાગે કે બબલ્સ ઓછા થઈ ગયા છે, ત્યારે આપણે જે પેલું મીઠાવાળું પાણી બનાવ્યું હતું ને તે 1 ચમચી જેટલું પાણી તેલની અંદર એડ કરવાનું છે. આનાથી શું થશે, વેફરની ઉપર એટલે કે બટેકાની સ્લાઇસની ઉપર થોડું ઘણું પણ ટાસનું પ્રમાણ હશે કે પાણીનું પ્રમાણ હશે ને તો તે શોષી લેશે, એટલે કે ખેંચી લેશે અને તમારી વેફર એકદમ ક્રિસ્પી બનશે. તો મિત્રો, ઘણા બહેનો કહેતા હોય છે કે લાઈવ બટેકાની વેફર અમારાથી સારી થતી નથી. તો આ 2-3 બાબતોનું ધ્યાન રાખશો ને તો જેવી બહાર મળે છે ને પેકેટમાં તેવી જ બટેકાની વેફર તમારી બનીને તૈયાર થશે. કે પછી લાઈવ તમે બટેકાની વેફર બહારથી લેતા હશો ને તે લોકો પણ આવી રીતે જ બટેકાની વેફર બનાવે છે. તો આવી રીતે બટેકાની વેફર બનાવશો એટલે તમારી વેફર ખૂબ જ સારી એવી બનશે. અને હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણે મીઠાવાળું પાણી એડ કર્યું હતું ને ત્યારે કેટલા બધા બબલ્સ થતા હતા. તો જ્યારે તે બબલ્સ બનતા બંધ થઈ જાય ત્યારે સમજી લેવું કે આપણી વેફર સરસ એવી તળાઈ ગઈ છે. તો આવી રીતે ઝારાની મદદથી તેને બહાર કાઢી લેવાની છે. અને તમે જોઈ શકો છો મિત્રો, આ વેફરમાં તેલ પણ બિલકુલ નથી રહેતું અને એકદમ સરસ એવી વેફર બને છે. હવે અહીંયા ધીમે ધીમે કરી આપણે બધી વેફરને આવી રીતે તૈયાર કરી લેવાની છે. મીડિયમ ગેસ ઉપર ફ્રાય કરી લેવાની છે અને બબલ્સ ઓછા થાય પછી 1 ચમચી જેટલું મીઠાવાળું પાણી એડ કરવાનું છે અને ત્યાર પછી પાછા સાવ બબલ્સ ઓછા થાય એટલે આપણે વેફરને ધારાની મદદથી બહાર કાઢી લેવાની છે. તો સરસ મજાની આપણી એકદમ લાઈવ ટેસ્ટી ક્રિસ્પી અને સસ્તી વેફર બનીને તૈયાર થઈ જશે.
અને મિત્રો, 1 કિલો બટેકામાં તો ડબ્બો ભરાઈને વેફર બનીને તૈયાર થશે. તો બાળકોને ઘરે જ આ લાઈવ બટેકાની વેફર બનાવીને ખવડાવો. બહાર જે તેલ હોય છે ને મિત્રો, તે ખૂબ જ વધારે પ્રમાણમાં કોલેસ્ટ્રોલવાળું હોય છે, એટલે કે વારંવાર વારંવાર તેમાં વસ્તુ ફ્રાય કરવાથી તે તેલ એકદમ જાડું થઈ ગયું હોય છે અને તે શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે. તો કોઈ પણ વસ્તુ ઘરે જ બનાવીને ખવડાવો. ઘરે બહાર કરતાં 100% વધારે શુદ્ધ અને સારી વસ્તુ બને છે. હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, એકદમ ક્રિસ્પી આપણી વેફર બનીને તૈયાર થઈ છે. આનો અવાજ પણ હું તમને સંભળાવું છું અને એકદમ સરળ રીતે તૂટી પણ જાય છે. તો મિત્રો, જો તમને મારી આ લાઈવ બટેકાના વેફરની રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે છે ને કોમેન્ટ નથી મોકલતા, તમારી કોમેન્ટ જ અમને મોટિવેટ કરે છે આગળ આગળ નવા નવા વીડિયો બનાવવાની. તો તમે કોમેન્ટ જરૂરથી મોકલો. તમને વીડિયો સારો લાગે કે ખરાબ લાગે, અમારેથી કાંઈ ભૂલ પણ થઈ હોય ને તો પણ તમે કોમેન્ટમાં લખી શકો છો. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવા ને આવા નવા વીડિયો અને રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ અને ધન્યવાદ.